Amreli જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી અને સોયાબીનનું વાવેતર કર્યું હતું. સારા ભાવ મળી રહેતા આજે મોટી સંખ્યામાં ખેડૂતો marketing yard ખાતે કપાસ, મગફળી, સોયાબીન, શીંગ નાની મોટી લઈને પહોંચ્યા હતા અને સારા ભાવ મેળવ્યા હતા. આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં શીંગ મઠડીનો ભાવ એક હજાર એકસો રૂપિયાથી એક હજાર ત્રણસો નવ રૂપિયા સુધી નોંધાયો હતો. આજે બસો અડતાલીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. શીંગ મોટીનો ભાવ એક હજાર વીસ રૂપિયાથી એક હજાર ચારસો ત્રેપન રૂપિયા સુધી નોંધાયો હતો. આજે ત્રણસો ચોપન ક્વિન્ટલની આવક અમરેલી માર્કેટિંગ યાર્ડમાં શીંગ મોટીની નોંધાઈ હતી. તો શીંગ દાણાની વાત કરીએ તો બારસો રૂપિયાથી એક હજાર પાંચસો પંદર રૂપિયા સુધી શીંગ દાણાની આવક નોંધાઈ હતી. આજે ત્રણ ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. તલ સફેદ, તલ કાળા અને તલ કશ્મીરીની હરાજી કરાઈ હતી. આજે તલ કશ્મીરીના ભાવમાં પાંત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આજે તલ સફેદનો ભાવ બે હજાર રૂપિયાથી ત્રણ હજાર એકસો બેતાલીસ રૂપિયા નોંધાયો હતો. પંચોતેર ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો તલ કાળાની વાત કરવામાં આવે તો તલ કાળાનો ભાવ બે હજાર આઠસો ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર એકસો પચાસ રૂપિયા સુધી ભાવ નોંધાયો હતો. દસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો તલ કશ્મીરીની વાત કરવામાં આવે તો ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી ચાર હજાર એકસો ઓગણત્રીસ રૂપિયા સુધી આજે ભાવ બોલાયો હતો. આજે તલ કશ્મીરીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. આજે એકસો ચાર ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. બાજરાની વાત કરીએ તો બાજરાનો ભાવ ચારસો ત્રીસ રૂપિયાથી પાંચસો સત્યાવીસ રૂપિયા સુધી નોંધાયો હતો. સાઠ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. જુવારનો ભાવ પાંચસો અઠ્યોતેર રૂપિયાથી એક હજાર એકસો સત્તાવન રૂપિયા સુધી નોંધાયો હતો. ચાર ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. ઘઉં ટુકડાની વાત કરીએ તો ઘઉં ટુકડાનો ભાવ ચારસો એકાણું રૂપિયાથી પાંચસો ચોરાણું રૂપિયા સુધી નોંધાયો હતો. ત્રણસો એંશી ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો ઘઉં લોકવનનો ભાવ આજે ચારસો એંશી રૂપિયાથી છસો ત્રણ રૂપિયા નોંધાયો હતો. એકસો તેતાલીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. અડદનો ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી એક હજાર નવસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. નવ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો ચણાનો ભાવ આજે આઠસો સાઠ રૂપિયાથી એક હજાર ચોસઠ રૂપિયા સુધી નોંધાયો હતો. ચુમ્મોતેર ક્વિન્ટલની આવક ચણાની નોંધાઈ હતી. તો તુવેરની વાત કરીએ તો તુવેરનો ભાવ આજે એક હજાર એકસો રૂપિયાથી એક હજાર પાંચસો પંદર રૂપિયા સુધી નોંધાયો હતો અને આજે કુલ છ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેમજ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સૌથી વધુ કપાસની આવક નોંધાઈ રહી છે. કપાસનો ભાવ એક હજાર પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ચારસો અડતાલીસ રૂપિયા સુધી ભાવ નોંધાયો હતો. આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં એક હજાર એકસો એક ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. સાથે એરંડાની વાત કરીએ તો એરંડાનો ભાવ એક હજાર એંશી રૂપિયા આજે નોંધાયો હતો.